જન્મને ધન્ય છે કે હું મારા પ્રભુને મારા રથમાં બેસાડી અને હું રથ ચલાવીશ. ધન્ય છે, ધન્ય છે ગોકુળ ગામને કે જ્યાં મારા પ્રભુ ઉછર્યા છે. ધન્ય છે મારા પ્રભુ જ્યાં ગોકુળમાં ઉછર્યા. ધન્ય છે ગોપીઓને કે જેણે મારા પ્રભુના હરનીશ દર્શન કર્યા છે. આંખ બંધ થઈ જાય, રથ ઉભો રહી જાય, વળી આંખ ખુલે, હું હજુ તો મારી ગોકુળ જવું છે. વળી રથ અંકાડે. વૃંદાવનમાં આયા અક્રૂરજી, અને વૃંદાવનમાં આયા પછી અક્રૂરનું હૈયું હાથમાં ન રહ્યું, રથમાંથી નીચે ઉતરી ગયા. વૃંદાવનની રજમાં આળોટવા લાગ્યા અક્રૂરજી. અક્રૂરજી વૃંદાવનની રજમાં આળોટી રહ્યા હતા તો વૃંદાવનના રજકણમાંથી અવાજ આવતો હતો. વૃંદાવનના રજકણ બોલતા હતા. અને ભાગવતજીમાં તો એટલે સુધી બતાવ્યું છે કે ગોકુળ, વૃંદાવન, યમુનાના નીર, ઝાડ પાન, લતા પતા, ગાયો, વાછડીઓ, મોર, પપૈયા, કોઈ એવી જગ્યા નથી કે જ્યાં એ નાદ ગુંજતો ના હોય. અક્રૂરજી જ્યારે વૃંદાવનના રજમાં આળોટતા હતા કે ધન્ય છે આ વૃંદાવનની રજને કે જ્યાં મારા પ્રભુએ ઉઘાડા પગે ગાયો ચરાવી છે. ધન્ય છે આ વૃંદાવનની રજને. તો અક્રૂરજી વૃંદાવનની રજમાં આળોટી રહ્યા છે તો વૃંદાવનના રજકણો બોલી રહ્યા છે. અને વૃંદાવનના રજકણમાંથી અવાજ આવી રહ્યો છે કે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ
કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ,
જય હો. વાહ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
ભગવાનના નામનો જપ તાલી પાણી ભાવથી બોલો બધા. જય હો. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
શ્રી રાધે. વૃંદાવનના રજકણ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણં મમ, જય શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
જય હો. વાહ. યમુનાજીની લહેરો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. યમુના
યમુનાજીની લહેરો બોલે શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
હે શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
શ્રી કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
સવારના વહેલા અક્રૂરજી નીકળ્યા હતા તો છેક સમી સાંજે ગોકુળમાં પહોંચ્યા. નંદ બાબા અને અક્રૂરજી બે મિત્રો હતા, એટલે નંદ બાબાએ અક્રૂરજીનું સ્વાગત કર્યું. બે મિત્રો છે, મળ્યા. સાંજનું ભોજન આદિ પરવાર્યા, બાર આંગણામાં પથારી કરી. નંદ બાબાએ ધીમે રહી અક્રૂરજીને કહ્યું, અક્રૂર, આ એકાએક ગોકુળમાં કેમ આવવું પડ્યું તમારે? ગોકુળમાં કેમ આયા? અક્રૂરજીએ કહ્યું, કંસ યજ્ઞ કરે છે અને એ યજ્ઞના દર્શન કરવા કૃષ્ણ બલરામને લેવા આવ્યો છું.
કૃષ્ણ બલરામને લેવા આવ્યો છું એવી વાત કહી. તા તો નંદ બાબાએ કહ્યું, અક્રૂર, આ વાત તમે મને કરી તો ભલે કરી, પણ આ વાત તમે યશોદાને ના કરતા. અરે અક્રૂર, એવી કોઈ ઘડી નથી, એવી કોઈ પલ નથી કે યશોદાએ એના કૃષ્ણને જરાય દૂર કર્યો હોય, અને તમે તો એને મથુરા લઈ જવાનું કહો છો, નહીં જવા દે. યશોદામાં બાજુમાંથી નીકળ્યા. ખબર પડી કે અક્રૂર તો કૃષ્ણ બલરામને લેવા આવ્યા. યશોદામાં દોડ્યા સીધા રસોડા તરફ અને રસોડામાં જઈ અવળા મોઢે ઉભા રહી ધ્રુસકે ધ્રુસકે રડવા માંડ્યા. મારો કૃષ્ણ જતો રહેશે, એના વગર હું કેમ જીવી શકીશ? અરે મારા પ્રાણ જવા હોય તો ભલે જાય, પણ હું મારા કૃષ્ણને મથુરામાં તો નહીં મોકલું. માં રડી રહ્યા છે. ધીમે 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 રાત્રિ વીતી રહી છે. આખું ગોકુળ ગામ સૂતું છે, બે જ જાગે, એક ભગવાન કૃષ્ણ અને એક યશોદા માં. ભગવાનને થયું હવે મારે ગોકુળ છોડવાનો સમય આવી ગયો, પણ મારી યશોદા માં પાસેથી કેવી રીતે જવું? ભગવાન દોડ્યા અને દોડતા જઈ યશોદા માને ગળે બાજી પડ્યા. માં, અરે તારા વગર તો હું નહીં રહી શકું, આ ગોકુળ વગર તો હું નહીં રહી શકું, એકવાર મને જવા દે, જઈને પાછો આવી જઈશ, એકવાર જવા દે. યશોદા માએ ભગવાનને છાતી સરખા ચાપી દીધા. અરે મારા પ્રાણ જવા હોય તો ભલે જાય, પણ હું તને મથુરામાં નહીં જવા દઉં. રડતા રડતા ભગવાન બોલ્યા, માં, આજ સુધી એક વાત મેં તને નથી કીધી, પણ આજે વાત કહેવાનો સમય આવ્યો એટલે વાત તને કહી દઉં માં, કે હે યશોદા, તું તો મારી પાલક માં છું અને મને જન્મ દેનારી તો મારી દેવકી માં કારાવાસના દુઃખ ભોગવી રહી છે. એકવાર જઈને એને છોડાવી આવવા દે. તું મારી પાલક માં છું એમ કીધું પછી તો યશોદા માને મૂર્છા આવી ગઈ.
કે તું રોજ જૂઠું બોલસ, પણ આજ સાચું બોલી જા કે હું જ તારી માં છું ને મેં જ તને જન્મ આપ્યો. આજ તો સાચું બોલ. ભગવાને કહ્યું, સાચું કહું છું માં, તું મારી પાલક માં છું. બ્રહ્મ મુહૂર્ત થયું. ગોપીઓને નિયમ હતો રોજ ભગવાનના દર્શન કરી ઘરના કામ કરવા. ગોપીઓ યશોદામાની ડેલી આવ્યા. બહાર આંગણામાં રથ જોયો તો ગોપીઓને ધ્રાસકો પડ્યો કે રાત્રે કોણ આવ્યું હશે? દોડી દોડતી રસોડામાં ગઈ. યશોદા માને ભગવાન રડી રહ્યા છે. યશોદા માએ ગોપીઓને કહ્યું, અરે ગોપી, આને સમજાવો, આ તો કહે છે હું એની માં નથી, આને સમજાવો. યશોદા માં, ગોપીઓ કહેવા લાગી, માં આને સમજાવો, બહુ કઠિન છે, જૂઠું બોલે, આજ સાચું બોલો. ભગવાને ગોપીઓને કહ્યું, સાચું કહું છું, મારી માં કારાવાસના દુઃખ ભોગવી રહી. ગોપીઓ કહેવા લાગી, આ ગોકુળ છોડી મથુરા જવું તું તો આટલી બધી માયા કેમ લગાડી? કોના આધારે હવે જીવીશું? આ ગોકુળ છોડી મથુરા જવું તું તો આટલી બધી માયા કેમ લગાડી? તમારા વગર અમે જીવતા નહીં રહી શકીએ, બાવરા બની જશું. ભગવાને ગોપીઓને આશ્વાસન આપ્યું, ગોપી તમારા વગર તો હું નહીં રહી શકું, પણ એક વાર મને મથુરામાં જવા દ્યો, પાછો આવી જઈશ. સવાર પડ્યું. અક્રૂરજીએ કહ્યું, યશોદા શુભ મુહૂર્ત છે, કૃષ્ણ બલરામને રથમાં બેસાડો. એક બાજુ ભગવાનને બેસાડ્યા, એક બાજુ બલભદ્ર મહારાજને. બાજરીનો રોટલો ને માખણ ખવડાવે યશોદા માં ભગવાનને અને એમ બોલે કે લે, છેલ્લી વાર માના હાથનું જમતો જા. હવે તો તને આ યશોદા માં યાદ આવે કે ના આવે, તું તો હવે દેવકીનો બની જવાનો. લે છેલ્લા હાથમાં માના હાથનું જમતો જા. રડતે હૈયે ભગવાને વિદાય લીધી. રથમાં બેઠા. ગોકુળની અંદર શોક છે, ગોપીઓ રડી રહી છે, યશોદા માને મૂર્છા આવી ગઈ છે, ગાયોની આંખમાંથી આંસુ સરી રહ્યા છે કે અમારો પાલનહાર આજ ગોકુળ છોડીને મથુરામાં જાય છે. ગોકુળમાં ચોમેર શોક છે, ચારે બાજુ શોક છવાઈ ગયો છે.
રસ્તામાં એક ઝાડ નીચે એક ગોપી સૂતી છે, મૂર્છા આવી ગઈ છે. બે ચાર ગોપીઓ એને વીંઝણો નાખી રહી છે. ભગવાન રથમાંથી ઉતર્યા, એ ગોપી પાસે ગયા તો એ ગોપી હતી વૃષભાનુની દીકરી રાધા.